야마르 고근락 나고 아 나와디나 이우세르 આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં વિચારધારા અને આમ આદમી પાર્ટી છે જે સામાન્ય જન છે એની પાર્ટી છે આમ લોકોની પાર્ટી છે અને ત્યારે છેલ્લા ત્રીસ વર્ષથી કુશાસન થી ભાજપ થી ત્રસ્ત થયેલા

અત્યારે લૂંટારાઓ ભ્રષ્ટાચારીઓ ગુંડાઓ એનો આખો જૂથ બની ગયું છે અને એટલે સારા સજ્જન વ્યક્તિઓ જે ભાજપમાં છે એ ડૂબરાઈ ગયા છે એમની આત્મા જાગી રહી છે આજે ભાજપમાંથી ખૂબ મોટી વિકેટો પડી છે ભાજપના ગઢમાં આજે ભાજપના સારા એવા આગેવાનો આજે આમ આદમી પાર્ટીમાં જોડાય છે હું સૌનો ખૂબ જ સ્વાગત કરું છું ભાઈ શ્રી નરેન્દ્રભાઈ રાઠોડ છે ભાજપના આગેવાન છે અને એમણે ખૂબ રાઠોડ આપણે જોયું છે રાજકોટમાં ભાજપમાં હોવા જનતાનો અવાજ બન્યા ભાજપને ને ક્યારેય પસંદ નથી ભાજપને માત્ર ને માત્ર ચાપલુસી કરી શકે તમે કોન્ટ્રાક્ટ એ લઈ લો તમે આવકનું સાધન બનાવી લ્યો પ્રજાને લૂંટો પણ મૌન બની રહ્યો પ્રજા માટે અવાજ ન બનો એનાથી

અને એટલા માટે દિગ્ગજ નેતાઓ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે વિપુલભાઈ પટેલ આગેવાન છે એ એ પણ પણ જોડાઈ જોડાઈ રહ્યા રહ્યા છે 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 કિરણભાઈ ગોહેલ વિધાનસભા ના આગેવાન આજે આમ આદમી પાર્ટીમાં રવિજીભાઈ સોલંકી કોંગ્રેસ આગેવાન છે એ પણ જોડાઈ રહ્યા છે તમે જો કોંગ્રેસ આગેવાનો કેમ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે જે રીતે કોંગ્રેસે ભાજપના ના કહેવાથી વિશાવદર ઉમેદવાર ઉભો રાખ્યો એટલે અદના જે કોંગ્રેસના કાર્યકર્તાઓ તમને ખબર પડી ગઈ કે આ તો ભાજપના ઇશારે કોંગ્રેસ ચાલે છે એટલે ઘણા નીચેના લોકો કોંગ્રેસથી થી વિફુટા કોંગ્રેસની જે નેતાઓની જે બીજી છે કે આ તો ધંધાર્થી નેતાઓ છે ધંધો બચાવવા ભાજપના ઈશારે આ લોકો ઉમેદવાર ઉભા રાખે છે સાથે સાથે આપણે હમણાં જોયું હશે હળદરમાં જે થયું એમાં કોંગ્રેસે ભાજપના કહેવાથી ત્યાં સભા કરી અને ભાજપ ઉપર હુમલા કર્યા એને કોને ઉપર હુમલા કર્યા ખેડૂતો ઉપર હુમલા કર્યા આમ આદમી પાર્ટી ઉપર હુમલા કર્યા એમણે એવું કીધું કે આમ આદમી પાર્ટી ખેડૂતો નાટક છે કે જેલમાં જવાના નાટક કરે છે તમારા એક કોઈ મોકલો એમનો પ્રદેશ અધ્યક્ષ જેલમાં ખબર પડે તમને અને એટલે આ કોંગ્રેસના આગેવાનોને લાગી આવ્યું એમને દુઃખ થયું એમણે નક્કી કર્યું કે આજ ભાજપની બી ટીમ તરીકે ત્રીસ વર્ષથી કામ કરે છે ધંધાર્થીઓ છે મોટી મોટી કંપનીઓમાં ધંધાર્થીઓ છે મોટા મોટા કોન્ટ્રાક્ટરો છે ભાજપ કોંગ્રેસના મળતી ભેગા કરી કરે છે અને એમણે અમારા ઉપર આમ આદમી પાર્ટી ઉપર વિશ્વાસ આવ્યો અમારા જેવા યુવા નેતા ઉપર વિશ્વાસ આવ્યો કે આ લોકો મરી જશે પરંતુ મેઘાણી ભાજપના આગેવાન છે એ પણ જોડાઈ રહ્યા છે કેતનભાઈ રાઠોડ ભાજપ આગેવાન છે એ પણ આજે જોડાઈ રહ્યા છે નરેશભાઈ જાદવ ભાજપ આગેવાન છે એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયેલા છે નિરાલીબેન પટેલ પણ ભાજપ આગેવાન છે વોર્ડ નંબર બારમાં એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયેલા છે દ્રિનેશભાઈ પટેલ બાજુ કોટ વોર્ડ નંબર અગિયાર ના આગેવાન છે ખોડાભાઈ સોલંકી કોટડા સાંગાણી તાલુકા ભાજપ ના તાલુકા પંચાયત ના સભ્ય છે પૂર્વ એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયેલા છે ભીખાભાઈ મેઘાણી પૂર્વ સરપંચ છે મોટા મોવાના એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાય છે ભીખાભાઈ ક્યારે કેશુબાપા વખતે રાજનીતિમાં આવ્યા હતા પછી ભીખાભાઈ ક્યારે રાજનીતિ કરી નથી પણ એમણે એવું લાગ્યું કે હવે ભાજપને કાઢવા માટે આવવું પડશે એટલે એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે દામજીભાઈ મેઘાણી કોંગ્રેસના આગેવાન છે પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે સંજયભાઈ વાઘેલા ભાજપ આગેવાન છે એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે શૈલેષભાઈ ગોયલ પણ ભાજપ આગેવાન છે આમ આદમી પાર્ટીમાં જોડાયેલ છે આ બધા આગેવાનો એવા છે જેમની પાછળ હજારો કાર્યકર્તાઓ છે આજે પ્રેસ કોન્ફરન્સ રાખવાનો એટલા માટે ઉદ્દેશ્ય છે કે આ તો બધા લીડરો છે આમની પાછળ હજારો ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ છે એ આજે પાર્ટીમાં જોડાયા છે એવી જ સભા સમયમાં આમ આદમી પાર્ટીથી કરવામાં આવશે હજારો આગેવાનો કાર્યકર્તાઓ આજે આમ આદમી પાર્ટીમાં વિધિવત રીતે જોડાયા છે હું એમને સૌને આવકારું છું અને એક જ લક્ષ્ય છે હું સૌને રાજકોટવાસીઓને પણ કહું છું કે ઉદ્યોગપતિની પાર્ટીને મત આપવો હોય તમને એમ લાગતું ભાજપના નેતાઓના દીકરાનો વિકાસ થાય અને મત આપવો હોય તો તમે ભાજપને આપો અને તમારા દીકરાને શિક્ષણ આરોગ્ય સારી સુવિધા તમારા રસ્તા સારા તમારી સારી સ્કૂલો તમારા બાળકનું સારું શિક્ષણ જોતું હોય અને એ પણ તમે ઈચ્છતા હો તમારા બાળક મોટું થાય તો આમ આદમી પાર્ટીને મત આપજો અને એટલે જ આમ આદમી પાર્ટીની અરવિંદ કેજરીવાલજીની વિચારધારા સાથે આજે સૌ જોડાયા છે એને હું આવકારું છું ખેસ પહેરીને હું એમને આવકારીશ રાઈટ રાઈટ

ছে আ মা ুব গে বে তো সা করছে গাম আ সা

તમે તમારે આગળ વધારવાની છે એની એસ નંબર પર આ નંબર

जमने आप बता ने आपने मड़ी आओ बता बेकार पाचड़ा उतो नहीं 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 पाचड़ा उतो

लस्करी <laughs>